નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ દસ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર દસ માનવ આંખ અને રંગબેરંગી દુનિયાનું સંપૂર્ણ સોલ્યુશન. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો અને તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. તો સૌપ્રથમ તો અહીં જોઈ શકો છો, ઇન્ટ્રોડક્શન આપવામાં છે. પ્રકાશ આપણી આસપાસની વસ્તુઓ પરથી પ્રકાશ પરિવર્તિત થઈ આપણી આંખમાં પ્રવેશે છે અને આપણે તે વસ્તુને જોઈ શકીએ છીએ. આ પ્રકાશના કિરણો સીધી રેખામાં ગતિ કરે છે. પ્રકાશનું પરાવર્તન એટલે પ્રકાશના કિરણોનું કોઈ સપાટી પર આપાત થઈ તે માધ્યમમાં પાછું ફેંકાવું. નેક્સ્ટ, તો આ પ્રમાણે સંપૂર્ણ માહિતી તમે રીડ કરી શકો છો. અને હવે જોઈએ આપણે સ્વ અધ્યયન પોથીમાં સંપૂર્ણ સોલ્યુશન માનવ આંખ. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. સિલિયરી સ્નાયુઓ લેન્સની વક્રતામાં ફેરફાર કરી તેની કેન્દ્ર લંબાઈ બદલી શકે છે. સાચું વિધાન છે. સામાન્ય દ્રષ્ટિ ધરાવતા વ્યક્તિ માટે દૂરનું પચીસ સેન્ટીમીટર અંતર હોય છે. ખોટું વિધાન છે. આંખના લેન્સની પોતાની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની ક્ષમતાને સમાવેશ ક્ષમતા કહે છે. સાચું વિધાન છે. જ્યારે સિલિયરી સ્નાયુઓ શિથિલ થાય છે ત્યારે લેન્સ જાડો બને છે. ખોટું વિધાન છે. પ્રકાશની હાજરીમાં પ્રકાશ સંવેદી કોષો સક્રિય થાય છે અને વિદ્યુત સંદેશા ઉત્પન્ન કરે છે. સાચું વિધાન છે. વ્યક્તિની આંખોનો સ્ફટિકમય લેન્સ દૂધિયો અને વાદળછાયો બની જવાથી વ્યક્તિની અંશતઃ કે સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવે છે. આ પ્રકારની પરિસ્થિતિને મોતિયો કહે છે, જેનું નિવારણ સર્જરી દ્વારા શક્ય છે. તો આ વિધાન પણ શું છે? સાચું છે. તો ખાસ ધોરણ દસ માટે વિદ્યાર્થી મિત્રો, સાયન્સમાં જે તમારું પેપર રહેશે તેમાં જે તમને હેતુલક્ષી પ્રશ્નો પૂછાશે, તો એ હેતુલક્ષી પ્રશ્નોમાં તમને સ્ટુડન્ટ્સ આજે સ્વ અધ્યયન પોથીના પણ ક્વેશ્ચનો ઘણા ઉપયોગી થશે. તો ખાસ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને તમારી સ્વ અધ્યયન પોથીમાં પણ સંપૂર્ણ આન્સરો લખી શકો આકૃતિ સાથે. નીચેના વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો આંખના ડોળાનો વ્યાસ આશરે ખાલી જગ્યા છે. તો સાચો ઉત્તર શું થશે? આંખના ડોળાનો વ્યાસ બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર.
છે. આગળ જોઈએ એટ, આંખનું લેન્સ તંત્ર ખાલી જગ્યા તરીકે ઓળખાતા પ્રકાશ સંવેદી પડઘા પર પ્રતિબિંબ રચે છે. તો આંખનું લેન્સ તંત્ર રેટિના તરીકે ઓળખાતા પ્રકાશ સંવેદી પડઘા પર પ્રતિબિંબ રચે છે. આગળ જોઈએ વસ્તુમાંથી અહીં વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો સૌપ્રથમ આંખમાં નીચેનામાંથી ખાલી જગ્યા પર આપાત થશે. તો સાચો ઉત્તર શું થશે? જે કિરણો જે છે એ કનિનિકા પર આપાત થશે. આગળ જોઈએ નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. કનિનિકા, તો સાચો ઉત્તર શું થશે અહીં? ડી. કનિનિકા એ શું કરે છે? કનિનિકાનું કદ નાનું મોટું, કીકીનું મદ, કીકીનું જે કદ જે છે એ નાનું મોટું કરવું. આગળ જોઈએ હવે લેન્સ એટલે કે નેત્રમણિ, તો સાચો ઉત્તર થશે સી, વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણોનું વક્રીભવન કરવું. આગળ જોઈએ સિલિયરી સ્નાયુઓ થડ, તો સાચો ઉત્તર થશે એ, નેત્રમણિની કેન્દ્ર લંબાઈમાં વધારો ઘટાડો કરવો. આગળ જોઈએ કીકી, તો સાચો ઉત્તર શું છે કીકી માટે? તો બી, આંખમાં પ્રવેશતા પ્રકાશના જથ્થાનું નિયંત્રણ કરવું. આગળ જોઈએ નીચે આપેલ પ્રશ્નના માંગ્યા મુજબ ઉત્તર લખો. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ માટે નજીક બિંદુ અને દૂરનું બિંદુ એટલે શું, તેમના મૂલ્યો જણાવો. તો અહીં સંપૂર્ણ વ્યાખ્યાઓ જણાવવામાં આવી જ છે. આંખનું નજીકનું બિંદુ કહેવાય, દૂરના જે અંતર સુધી આંખ વસ્તુને સ્પષ્ટ રીતે જોઈ શકતી અંતરને આંખનું દૂરનું બિંદુ કહે છે. આગળ જોઈએ આંખની સમાવેશતા, આંખની સમાવેશ ક્ષમતા એટલે શું? તો જુદા જુદા વસ્તુ અંતરે અનુરૂપ વસ્તુનું તીક્ષ્ણ એટલે કે જે પાણીદાર પ્રતિબિંબ નેત્રપટલ પર રચાય એટલા માટે જરૂરિયાત મુજબ આંખના લેન્સ નેત્રમણિની પોતાની કેન્દ્ર લંબાઈ ગોઠવીને વધારો કે ઘટાડો કરવાની ક્ષમતાને આંખની સમાવેશ ક્ષમતા કહે છે. અને બોર્ડના પરીક્ષામાં પણ વિદ્યાર્થી ખાસ અને મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન પૂછાનાર છે. નીચે આપેલ પ્રશ્નના માંગ્યા મુજબ જે ઉત્તર લખો. માનવ આંખની નામ નિર્દેશન યુક્ત આકૃતિ દોરો અને તેના કોઈ પણ બે ભાગના કાર્યો જણાવો. ખાસ વિદ્યાર્થી મિત્રો તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. ખાસ તમને આંખની આકૃતિને ડ્રો કરતા પણ આવડવું જોઈએ, એમના ભાગો પણ ધ્યાનમાં રાખવા. કનિનિકા, કીકી, તરલ રસ, નેત્રમણિ, સ્ફટિકમય લેન્સ, સિલિયરી સ્નાયુઓ, રેટિના, નેત્રપટલ, દ્રષ્ટિચેતા અને કાચરસ અને પારદર્શક પટેલ. તો ખાસ પૂછાશે જ. અહીં બે ભાગોનું સંપૂર્ણ કનિનિકા અને નેત્રમણિ માટે સોલ્યુશન પણ કરવામાં આવ્યું જ છે. આગળ જોઈએ હવે દ્રષ્ટિની ખામીઓ અને તેમનું નિવારણ. નીચેના બહુવિકલ્પી પ્રશ્ન માટે આપેલ વિકલ્પોમાંથી સાચો જવાબ પસંદ કરો. તો લઘુ દ્રષ્ટિની ખામી માટે નીચે પૈકી કયું કયા વિધાન સત્ય છે? તો વિધાન પી, આંખનો લેન્સ જરૂરિયાત પ્રમાણે જાડો થઈ શકતો નથી. વિધાન ક્યુ, નજીકની વસ્તુ સ્પષ્ટ જોઈ શકાય છે. વિધાન આર, યોગ્ય કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગોળ લેન્સ વડે આ ખામી દૂર કરી શકાય છે. તો સાચો ઉત્તર શું થશે અહીં? બી, માત્ર વિધાન ક્યુ અને આર.
એટલે કે અહીં નજીકની વસ્તુ સ્પષ્ટ જોઈ શકાય છે અને યોગ્ય કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગોળ લેન્સ વડે આ ખામી દૂર કરી શકાય એ સાચા વિધાનો છે. નેક્સ્ટ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો ગુરુ દ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિને નજીક બિંદુ દૂર તરફ ખસે છે, તો સાચું વિધાન છે. યોગ્ય પાવર ધરાવતા અંતર્ગોળ લેન્સની મદદથી માયોપિયા એટલે કે લઘુ દ્રષ્ટિની ખામીનું નિવારણ શક્ય છે, તો સાચું વિધાન છે. ગુરુ દ્રષ્ટિની ખામીવાળા આંખ માટે આંખનો લેન્સ જરૂરિયાત મુજબ પાતળો થઈ શકતો નથી, તો ખોટું વિધાન છે. યોગ્ય પાવર ધરાવતા અભિસારી લેન્સની મદદથી ગુરુ દ્રષ્ટિની ખામીનું નિવારણ શક્ય છે, તો આ પણ ખોટું વિધાન છે. આગળ જોઈએ, નીચેના પ્રશ્નોના એક શબ્દમાં વાક્યમાં જવાબ આપો. તો નાઇન્ટીન ક્વેશ્ચન જોઈએ તો નજીક બિંદુ દૂર જવાથી થતી આંખની ખામી કઈ છે? તો જવાબ શું થશે અહીં? ગુરુ દ્રષ્ટિ. દૂર બિંદુ અનંત અંતરેથી ખસી આંખની નજીક આવવાથી થતી આંખની ખામી કઈ છે? તો સાચો ઉત્તર છે લઘુ દ્રષ્ટિ. દૂરની વસ્તુઓ અસ્પષ્ટ દેખાય તે આંખની ખામી કઈ છે? તો લઘુ દ્રષ્ટિ. નજીકની વસ્તુ અસ્પષ્ટ દેખાય તે આંખની ખામી કઈ છે? તો ગુરુ દ્રષ્ટિ. દ્રષ્ટિની કઈ ખામીમાં વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ અને લેન્સ વચ્ચે દેખાય છે? તો જવાબ શું થશે અહીં? લઘુ દ્રષ્ટિ. દ્રષ્ટિની કઈ ખામી વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલની પાછળ રચાય છે? તો જવાબ થશે ગુરુ દ્રષ્ટિ. તો ખાસ વિદ્યાર્થી, ટૂંક સમયમાં જ આપણે સંપૂર્ણ ફ્રીમાં જે તમારી આવનારી પ્રિલિમિનરી પરીક્ષા માટેના પણ પ્રશ્નપત્રો સ્ટુડન્ટ્સ જે વિડીયો લાવીશું જ, તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ આપણે આગળ, નીચે આપેલ પ્રશ્નના માંગ્યા મુજબ ઉત્તર લખો. તફાવત છે હાઇપરમેટ્રોપિયા અને માયોપિયા. તો તફાવત તમે સંપૂર્ણ આન્સર જોઈ શકો છો, સ્ક્રીનશોટ પણ લઈ લો સ્ટુડન્ટ્સ. આગળ જોઈએ હવે, સામાન્ય પરિસ્થિતિમાં માધવને પુસ્તકમાં લખેલા અક્ષરો વાંચવામાં મુશ્કેલી પડતી નથી, પણ વર્ગમાં છેલ્લી પાટલી પર બેસી તે બોર્ડમાં લખેલું લખાણ વાંચી શકતો નથી, તો તેને દ્રષ્ટિની કઈ ખામી છે? તેનું આ ખામીનું નિવારણ કઈ રીતે થઈ શકે છે? તો જ્યારે છેલ્લી પાટલી પર બેઠેલો વિદ્યાર્થી બ્લેકબોર્ડનું લખાણ વાંચવામાં તકલીફ પડે છે, એટલે કે તે દૂરની વસ્તુ સ્પષ્ટપણે જોઈ શકતો નથી, તો આ વિદ્યાર્થી જે છે એ આંખની ખામી જે લઘુ દ્રષ્ટિની ખામીથી પીડાય છે. તો અહીં પણ સંપૂર્ણ આન્સર છે. આગળ જોઈએ હવે ટ્વેન્ટી સેવન, નારાયણભાઈની ઉંમર પિસ્તાલીસ વર્ષ છે. તેઓને ડાક્ટરે દ્વિકેન્દ્રીય એટલે કે બાયોફોકલ લેન્સ પહેરવાની સલાહ આપી, તો તેમને થયેલ આંખની ખામી વિશે જણાવો. તો નારાયણભાઈને લઘુદ્રષ્ટિ અને ગુરુદ્રષ્ટિની ખામી એમ બંને પ્રકારની ખામીથી પીડાય છે. તો અહીં પણ જે સંપૂર્ણ આવી વ્યક્તિને શું છે, દ્વિકેન્દ્રી લેન્સ એટલે બાયોફોકલ લેન્સની જરૂર પડે છે. તો સંપૂર્ણ આન્સર છે. જોઈએ હવે પ્રિઝમ વડે પ્રકાશનું વક્રીભવન. તો અહીં જોઈ શકો છો કે મોહને કાચના પ્રિઝમ દ્વારા પ્રકાશના વક્રીભવનને દર્શાવતા પ્રયોગની આકૃતિ નીચે મુજબ દોરેલ, જેમાં ખૂણો આઈ આપાત કોણ, ખૂણો એ પ્રિઝમ કોણ, ખૂણો ડી વિચલન કોણ અને ખૂણો ઈ નિર્ગમન કોણ દર્શાવે છે. તો તેણે દર્શાવેલા ખૂણા પૈકી ખોટી રીતે દર્શાવેલ ખૂણો કયો છે? તો સાચો જવાબ શું છે અહીં? ઓપ્શન એ, જે આ ખૂણો આઈ જે છે એ ખૂણો શું છે? ખોટી રીતે દર્શાવેલો છે. આકૃતિમાં જોઈ શકો છો. આગળ જોઈએ હવે નીચે આપેલ પ્રશ્નના માંગ્યા મુજબ ઉત્તર લખો. પ્રિઝમ કોણ એટલે શું? પ્રિઝમ કોણ એટલે શું? તો પ્રિઝમમાં બે પાસ પાસેની પાર્શ્વીય બાજુઓ વચ્ચેના ખૂણાને પ્રિઝમ કોણ કહેવાય છે. નેક્સ્ટ, પ્રિઝમ દ્વારા થતા પ્રકાશના વક્રીભવનમાં વિચલન કોણ એટલે શું? તો પ્રિઝમમાંથી પસાર થતા પ્રકાશના કિરણ માટે આપાત કિરણ અને નિર્ગમન કિરણ વચ્ચેનો ખૂણો વિચલન કોણ કહેવાય છે. નેક્સ્ટ, નીચે આપેલ પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. પ્રિઝમ દ્વારા થતું પ્રકાશનું વક્રીભવન દર્શાવતો પ્રયોગ વર્ણવો. તો આ પ્રમાણે તમારે સંપૂર્ણ સ્ટુડન્ટ્સ જે આકૃતિ સાથે લખવાનું રહેશે અને સંપૂર્ણ સમજૂતી પણ આપવામાં આવી જ છે. જોઈએ આગળ હવે નેક્સ્ટ, કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન. તો અહીં જે આકૃતિમાં દર્શાવેલ શ્વેત પ્રકાશના વિભાજનથી મળતા પ્રકાશના ઘટક રંગોમાં જે ક્વેશ્ચન માર્ક ચિહ્ન જે કરેલા સ્થાનોમાં અનુક્રમે કયા રંગો આવશે? તો જાંબલી, વાદળી, પીળો, રાતો. તો અહીં સાચો ઉત્તર શું થશે? તો અહીં સૌપ્રથમ નીલો, લીલો, નારંગી. ઓકે, સાચો ઉત્તર છે. જોઈએ આગળ થર્ટી થ્રી ક્વેશ્ચન, શ્વેત પ્રકાશના વિભાજન દ્વારા મળતા વર્ણપટના માધ્યમમાં ખાલી જગ્યા રંગ હોય છે. તો સાચો ઉત્તર શું છે? બી, લીલો. થર્ટી ફોર, આકૃતિમાં દર્શાવ્યા મુજબ બીસી પાયા પર પાયા વાળા એક પ્રિઝમને ચાર જુદી જુદી રીતે ગોઠવી તેના પર શ્વેત પ્રકાશનું કિરણ પુંજ અપાત કરવામાં આવે છે. તો નીચે પૈકી કઈ ગોઠવણી તેના દ્વારા પ્રકાશના વિભાજન પછી ઉપરથી ત્રીજો રંગ સ્વચ્છ આકારનો રંગ હશે? તો સાચો ઉત્તર શું થશે અહીં? જે બી જે છે એ સાચો ઉત્તર છે. નેક્સ્ટ થર્ટી ફાઈવ ક્વેશ્ચન, વરસાદી ઋતુમાં આકાશમાં ઘણીવાર મેઘધનુષ્ય દેખાય છે. મેઘધનુષ્ય માટે નીચે પૈકી કઈ બાબત સત્ય નથી? તો સાચો ઉત્તર શું છે? ડી, મેઘધનુષ્ય આકાશમાં સૂર્યની દિશામાં રચાય છે. નેક્સ્ટ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પ્રિઝમ દ્વારા થતા પ્રકાશના વિભાજનમાં જાંબલી રંગનો વેગ સૌથી વધુ હોય છે. સાચું વિધાન છે. પ્રિઝમ દ્વારા થતા પ્રકાશના વિભાજનમાં રાતા રંગનું વક્રીભવન સૌથી વધુ હોય છે. તો ખોટું વિધાન છે. નીચે આપેલ પ્રશ્નના માંગ્યા મુજબ ઉત્તર લખો. પ્રકાશનું વિભાજન એટલે શું? તો પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે. જોઈએ આગળ હવે નેક્સ્ટ, નીચે આપેલ પ્રશ્નના માંગ્યા મુજબ ઉત્તર લખો. સૂર્યપ્રકાશના સાત રંગોનો બનેલો છે તે દર્શાવતો ન્યૂટનનો પ્રયોગ વર્ણવો. તો અહીં શ્વેત પ્રકાશનું કિરણ પુંજ, કાચનો પ્રિઝમ અને શ્વેત પ્રકાશનો વર્ણપટ. તો અહીં સંપૂર્ણ સમજૂતી આપવામાં આવી જ છે.
ચોમાસાની ઋતુમાં કાવ્યાને વરસાદી દિવસે આકાશમાં દેખાતું મેઘધનુષ્ય જોઈ આશ્ચર્ય થયું, તેને થયેલા નીચેના પ્રશ્નના ઉત્તરોનું વૈજ્ઞાનિક કારણ જણાવો. ફર્સ્ટ ક્વેશ્ચન, આકાશમાં મેઘધનુષ્ય કેવી રીતે રચાતું હશે? મેઘધનુષ્ય રચવા પાછળ કઈ વૈજ્ઞાનિક જે ઘટનાઓ જવાબદાર છે? શું મનુષ્ય જો મેઘધનુષ્ય દરરોજ કોઈ સમયે એક જ દિશામાં રચાય? તો આ પ્રમાણે અહીં પણ સંપૂર્ણ આન્સરો આપવામાં આવ્યા જ છે. જોઈએ હવે વાતાવરણીય વક્રીભવન. તો નીચેના બહુવિકલ્પી પ્રશ્નો માટે આપેલ વિકલ્પોમાંથી સાચો જવાબ પસંદ કરો. તો નીચે આપેલામાંથી કઈ ઘટના અથવા ઘટનાઓ વાતાવરણીય વક્રીભવનને કારણે થતી નથી? તો સાચો ઉત્તર શું થશે અહીં? જે માત્ર એસ એ સાચો ઉત્તર છે. આગળ જોઈએ નેક્સ્ટ ડી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. ગરમ હવાનો વક્રીભવનાંક ઠંડી હવા કરતા ઓછો છે, સાચું વિધાન છે. તારાઓનું ટમટમવું એ પ્રકાશના વાતાવરણીય વક્રીભવનને કારણે થાય છે, તો સાચું વિધાન છે. નીચેના વિધાનો સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. વાતાવરણીય વક્રીભવનને કારણે સૂર્ય આપણને વાસ્તવિક સૂર્યોદય કરતા ખાલી જગ્યા પહેલા દેખાય છે, તો બે મિનિટ પહેલા દેખાય છે. વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત જેવી ઘટનાઓ ખાલી જગ્યા પરથી સમજી શકાય છે, તો વાતાવરણીય વક્રીભવન પરથી. નીચેના પ્રશ્નના એક શબ્દ કે વાક્યમાં જવાબ લખો. વાતાવરણીય વક્રીભવનનું પ્રકૃતિમાં જોવા મળતું એક ઉદાહરણ, તો તારાઓનું ટમટમવું, વહેલો સૂર્યોદય. વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત જેવી ઘટનાઓને કારણે દિવસ કેટલો લાંબો બને? તો વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત જેવી ઘટનાઓને કારણે દિવસ ચાર મિનિટ જેટલો લાંબો બને. નીચે આપેલ પ્રશ્નનું માંગ્યા મુજબ ઉત્તર લખો. તારાઓનું ટમટમ મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન છે સ્ટુડન્ટ્સ, આ ક્વેશ્ચન પૂછાશે જ. ઓકે, તારાઓનું ટમટમવું. નેક્સ્ટ જોઈએ, તારાઓ ટમટમે છે પણ ગ્રહો કેમ ટમટમતા નથી? આ પણ સંપૂર્ણ સોલ્યુશન છે જ અહીં. આગળ જોઈએ, સમજાવો વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત. નેક્સ્ટ હવે જોઈશું પ્રકાશનું પ્રકીર્ણન. તો નીચેના બહુવિકલ્પી પ્રશ્નો માટે આપેલ વિકલ્પોમાંથી સાચો જવાબ પસંદ કરો. તો અહીં ફિફ્ટી વન ક્વેશ્ચન છે કે સ્વચ્છ આકાશનો ભૂરો રંગ દેખાય છે તે કઈ પ્રકાશીય ઘટના દ્વારા સમજાવી શકાય? તો સાચો ઉત્તર શું થશે અહીં? ડી, પ્રકાશનું પ્રકીર્ણન. નેક્સ્ટ આગળ જોઈએ, નીચે પૈકી કયા દ્રાવણમાં પ્રકાશનું પ્રકીર્ણન થવાથી પ્રકાશના કિરણપુંજનો માર્ગ જોઈ શકીએ છીએ? તો સાચો ઉત્તર શું થશે? પાણી પ્લસ મીઠું, પાણી પ્લસ ખાંડ, પાણી પ્લસ શાહી. નેક્સ્ટ આગળ જોઈએ ફિફ્ટી થ્રી, સૂર્યના શ્વેત પ્રકાશના ઘટક રંગો પૈકી નીચેનામાંથી કયા રંગોના પ્રકાશનું પ્રકીર્ણન વાતાવરણના કણો વધુ પ્રબળતાથી કરે છે? તો સાચો ઉત્તર શું છે? ભૂરો. લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગના આકાશની તરંગ લંબાઈ કરતા કેટલા ગણી હોય છે? તો સાચો ઉત્તર છે એક જેમ આઠ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારી જે બોર્ડની પરીક્ષા છે એ બોર્ડની પરીક્ષામાં પણ તમને હેતુલક્ષીમાં જે આ અહીં જે માહિતી આપવામાં, અહીં જે એમસીક્યુ આપવામાં છે એ પ્રમાણે પૂછાશે જ. ઓકે, આગળ જોઈએ પ્રશ્નોના જવાબ માંગ્યા મુજબ ઉત્તર લખો. સ્વચ્છ આકારનો રંગ ભૂરો શા માટે દેખાય છે? વૈજ્ઞાનિક કારણ આપો. તો વાતાવરણમાં હવાના અણુઓ બીજા બારીક કણો જે સૂર્યપ્રકાશની કરતા નાના પરિણામે ધરાવે છે. તરંગ લંબાઈ જે લાલ રાતા રંગની પ્રકાશની તરંગ લંબાઈ કરતા આશરે એક પોઈન્ટ આઠ ગણી હોય છે. જ્યારે સૂર્યપ્રકાશ વાતાવરણ પસાર થાય છે ત્યારે હવાના બારીક કણો પૂરા જે ભૂરો રંગનો પ્રકાશનું લાલ રંગના પ્રકાશ કરતા વધુ પ્રબળતાથી પ્રકીર્ણન કરે છે. જોઈએ આગળ, ભયદર્શક સિગ્નલોમાં લાલ રંગ જ શા માટે રાખવામાં આવે છે? તો લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ વધુ હોવાથી જે ધુમ્મસ અથવા ધુમાડાની હાજરી બીજા રંગોની જે સાપેક્ષ છે તેનું સૌથી ઓછું પ્રકીર્ણન થતું હોય છે. તેથી ઘણા દૂરથી પણ લાલ રંગ જોઈ શકાય છે. આથી લાલ રંગના પ્રકાશનો ઉપયોગ ભયદર્શક સિગ્નલમાં કરવામાં આવે છે. જોઈએ આગળ, ટિન્ડલ અસરનું ઉદાહરણ આપો. તો જ્યારે સૂર્યપ્રકાશનું અત્યંત પાતળું કિરણપુંજ નાના છિદ્ર મારફતે ઓરડામાં પ્રવેશે છે ત્યારે જે અસરને લીધે કિરણપુંજનો ફેલાયેલો માર્ગ દ્રશ્યમાન બને છે. વાદળી રંગના પ્રકાશનું પ્રકીર્ણનનું ઉદાહરણ આપો. તો આકાશ ભૂરું દેખાવ, મેઘધનુષ્યની રચના, મૃગજળની રચના. નેક્સ્ટ, ટિન્ડલ અસર મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ટિન્ડલ અસર બોર્ડની પરીક્ષામાં પણ પૂછાશે જ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.